ભેસ્તાન પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે મોડી રાત્રે સંવેદનશીલ વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગ સાથે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું. ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ મથકોના સ્ટાફ દ્વારા રાત્રે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી આ વિશેષ નાઇટ પેટ્રોલિંગ અને કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઓપરેશન દરમિયાન ભેસ્તાન વિસ્તારમાં આવેલ ગોલ્ડન આવાસ સહિતના મુખ્ય વિસ્તારોમાં સઘન નાઇટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા અપાયેલી સૂચના મુજબ શહેરમાં શાંતિ ડહોળતા અસામાજિક તત્વો તેમજ કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ કરતા તત્વોને કબજે કરવા, તેમને કાનૂનના માર્ગે કંટ્રોલ કરવા માટે તથા લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તે પ્રકારની કામગીરી કરવા માટે આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન, કે જે જે ડિવિઝન તથા ઝોન સિક્સ હેઠળ આવેલ છે, ત્યાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચના મુજબ તેમજ Sector two Joint Police Commissioner Shri K N Damor સાહેબ તથા ઝોન સિક્સ ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આ કોમ્બિંગનું આયોજન થયેલ છે. એ આયોજનનો અમારો હેતુ વિસ્તારમાં રહેતા માથાભારે તત્વો કે ગુનાહિત તત્વો કે જે કાયદા વિરોધી પ્રવૃત્તિ કરતા હોય તેમને એ બાબતની બીક પેસે કે પોલીસ અડધી રાત્રે પણ આવીને એમને ચેક કરશે. એટલું જ નહીં પણ વિસ્તારમાં જો કોઈ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો પોલીસ સતત નિગેબાન છે અને અડધી રાત્રે પણ આવી પ્રકારની પ્રવૃત્તિઓને નાથવા ડામવા માટે પોલીસ સતત કાર્યશીલ છે. એ અમારા કોમ્બિંગનો હેતુ છે. અને આ કોમ્બિંગમાં આજે ઝોન સિક્સ વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનની પોલીસને સાથે રાખીને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ ઝોન સિક્સ ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આજે અમે આ કોમ્બિંગ કરી રહ્યા છીએ.